વરસાદે બહુ. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ છે. તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને જો તમને અમારો નવો બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલે ખેતર જવું છે હવે, હું આ બેહી એમ.
હું ક્યાં નહીં તૈયાર થઈ ગયા? આપણે ઠેલે લઈને થઈ ગયા છે તૈયાર. આમાં કાંઈ નથી, એક સુંદરીનો ફોન છે.
હા, હું હાલો હાલો હાલો, આપણે ભાઈ ખેતર હવે ને કે અહીંયા નહીં આપણે હાંસ પડી જાય.
ફોન જોવાનો છે. પાણી પી લો.
હા, હવે તું તરી થઈ ગઈ. હાલો, ઉતાવળ રાખજે. તો હાલો ગાડીમાં જઈએ. આપણી ગાડીમાં છે સીટ ફાટલી, એટલે આપણે મૂકવી પડશે કોથળી, નકર પછી આપણે તો પલ્લી હા પેન્ટ બેન્ટ બધું. અમારે શેર જા રહા હે શેર. અમારે આ છે હાવજ, અમારે અહીં નીકળી ગયો છે બહાર રખડવા. હવે વરસાદ બનશે તો હાવજ બહાર નીકળો રખડવા.
આજે તમારું રક્ષા કવચ.
જો ભાઈ ગો.
આ તમારું રક્ષા કવચ.
હા, આ અમારો પાટલો ન પડે એનું સુરક્ષા કવર.
એટલે તો કહું.
કાંઈ ઘટે નહીં આપણું સુરક્ષા કવરમાં હો. પણ હા, મેં સુરક્ષા કવર મૂકી દીધું છે સીટ ઉપર. આવી રીતે રાખીને આની માથે બેસી જવાનું. હાલે પકડી જવો. અમારે ગાડી ઉપર બેવું છે. ગરમી બહુ છે, વરસાદ આવવાનો જ છે, ફાઇનલ છે. કેમ આપણું સુરક્ષા કવર છે. ચાલુ તો આપણે વાળી લઈએ ગાડી.
ન્યા વળશે.
નહીં, અહીંયા થોડી વળે, આમ રિવર્સ લેવી પડે પાછું. કાંઈ વળી જાય. હાલો, હવે હું બહાર આવે બહાર.
બંધ તો કરું છું પણ અહીંથી થાય.
વરસાદ બહુ વરી ગયો છે આમ.
પાણી. આમ શોર્ટ નથી આવતું
ના, હવે શોર્ટ થોડો આવે.
ને? નીચે જ જવાનું.
હા, ઓલી બાજુ ખુલ્લું જ હતું. હું ત્યાંથી નહીં, હવે ત્યાંથી નથી જાવ, ત્યાં નથી જવાનું.
ન્યા ઓલું છે ને લાકડું.
ગમે ત્યારે ભાગ સા કરવા અહીંયા આવીએ.
દેશી મોજ હો.
વીડિયો ઉતારે.
તે આપણે ક્યાં કાંઈ ખરાબ ધંધા
હા, એમ સા બનાવી અમુક ની દેશી મોજ કે અને દેશી મોજ.
આપણે કઈ કોઈને ખરાબ નથી કરતા.
એ એમાં ગારો છે, ત્યાં ક્યાં જતા?
બકાલો શું આપે કે કપાઈ?
આમાં કપાયા હતા એ સોંપી દીધા.
છે.
ખાલા હતા તો એટલે આમ હતું બી એટલું નાખી દીધું. હવે માઈ ગયા. હવે વળા.
આમાં હજી ખાતર ન દેવાય.
ખાતર હજી નથી દેવું. આ જમીન પોલી છે, દસ થોડો છે.
બધે કપાસ વેવાઈ ગયેલો છે. અહીંયા અમારે સભા હાલે છે, ચૂંટણી.
બધું નથી પડે. હું તો ઓલો ટાવર જરો એમાં એકવાર કેટલા બધા દાડિયા હતા, નાનું બોલવાનું લીમડા પડ્યો આમ.
અહીંયા અમારે ચૂંટણી હાલે છે, ચૂંટણી.
અમારે કે ધાણી ફૂટી ગઈ હતી કે
આમાં તો ઉડી ગયો.
બધા મેલ નથી આમાં.
બધા એમાં કપાસ.
આવો આવો જનાતા, સા પાણી પીવા. અમારે ચૂંટણી હાલે, ચૂંટણી.
નહીં એ કે બપોર ઉદે આવશે એ લોકો નથી.
એ કરે ને એ તો વહેલા ભરવાડ છે.
વરસાદ હારો પડી ગયો.
એ તો લઈ આવે. એ ભરવાડી છે.
હે હા, એ આણી પાસે જાની ચક. હજી આમાં વાવવાની જાહેર તો આ બધું હજી છે પડતર એમનો. હજી આ કાંઈક ખરાબ થાય ને વરસાદ કંઈક વાવવા દે તો થાય. હવે આવડા લોકોની ચૂંટણી પતી ગઈ છે, એટલે ચૂંટણી પતી ગઈ એટલે હવે જાય છે આમ સા પાણી પીવા.
હા, તો હા, નવરી હતી એટલે તો મીડિયા આટા મારવા ખેતરમાં બધી. ખેતરમાં કાંઈ વરા પતિની ગારા જેવું હતું. તો આમથી પાછા સડકેથી આવી ગયા અમારા પૂંજુ મામાને હાથ કર્યા સા પાણી પીવા. તો આવી ગયા પૂંજુ મામા. પછી બધી ઘડીક વાતો કરી વરસાદની ને અમારે તો વરાપ છે નહીં ને તમારે કેમ છે વરસાદની ને ઘડીક વાતો કરી બધી. ખાતર નાખવાનું છે ને ખાતર નથી નાખવાનું ને એ બધી વાતો હાલતી હતી. કાંઈ વરાપ કાંઈ હતી નહીં, પણ ગારા જેવું હતું એટલે કાંઈ કામકાજ થાય એમ હતું નહીં. પહેલાં નેદવા.
તો મિત્રો, કંઈ કામ તો હતું નહીં, ગારો હતો એટલે કંઈ કામ કાંઈ થાય એમ હતું નહીં, એટલે આપણે ભાગીએ હવે ઘેરે પાછા. હાલો, આપણે જઈએ ઘેરે.
મને ખાતા નહીં ખાવ તૂટી જાય.
હવે જઈએ ઠીક. હાલો, હવે આવે છે મોતરમાં. હવે તે હવે આપણે ઘેરે પગવું જોઈએ. હવે રાંધવાનું છે ઘેરે, તો આગળ માન બાપા બે આવવાના છે. તો હાલો, રાંધી નાખવાનું છે ઘેરે જઈને. હાલો, અહીંયા નખરા નથી કરવાના.
હાવ. આપણે આવી ન કર્યું.
હલવાઈ ગયો તો કાંઈ નહીં, ગારો વધારે છે આજ. બા ની પણ નેદા એમ છે ને તો થોડુંક એવું નહીં છે ને પછી વી આવશે.
તમારું સીટનું કવર.
હા, લાવ અમારે સીટનું કવર, સુરક્ષા કવર છે, સુરક્ષા કવર.
આના વગર ગાડી હાલશે?
નહીં, એની વિનાય નહીં હાલે.
તાર ક્યાં પડી?
મેળા ઉપર મેળો આગળ આવવાનો હતો.
હાલો.
મેળો આવે એટલે પછી થાય. લાય.
તો હાલો આપણે સટકીએ હવે ઘેરે. શું કર્યું?
કાંઈ નહીં.
તો કાલથી નેદવાનું ચાલુ કરવાનું છે. કાલે નેદવાનું છે.
કઈ વાંધો નહીં, આજ ન કહેવાય, આજે દાંતડા લેતા.
કાલ નેદવાનું છે. દાંતડા નહીં, દાંતડી.
દાંતડી.
હા, દાંતડી. હાલો મિત્રો, હવે અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો. હવે અમે ભાગી ઘેરે હવે. ચાલો અમે આવી જશે હવે ઘેરે. તો હવે આને છે કામ રોટલાને એવું રાંધવાનું છે, બધું રોટલાને એવું બનાવવાનું છે, શાક ને એવું. શાક તો બનાવતા જ કા?
રોટલા બનાવવાના છે.
રોટલા બનાવવાના છે. હાલો બનાવી રાખો.
હાલો હું રોટલા બનાવવા. 11 વાગી જશે.
11 વાગી ગયા છે. તો હાલો રોટલા બનાવી નાખો. હા, શું કરીશો?
સુલો જગું.
તું તો આગળ શું કરતી હતી?
તાપવા સુલો જગું.
તાપા. હવે રોટલા બનાવે રાખ, રોટલા.
રોટલા બનાવવાના છે.
લાગી રાવ એમ ન હોય, નાખી દે ને આખે લાખ.
આંખ એમાં કાંટા છે. આ બધું વળગે નહીં, નકર બધું વળગી જાય.
એ ન્યા થોડું છે ઠળકવું આવે, હળગી દે હો. આજે સુલા પાસે સેટ આવી ગયું. તો રોટલો નાખી દે અડધો તો આ લાકડામાં હલવાઈ જાય.
ના ના, એનું ફેવી નાખી.
દેશી ચૂલો ગેસ માથે કઈ રોટલા જામે નહીં કાંઈ. દેશી ચૂલાને મજા આવે ખાવાની.
ગેસ માથે કર્યા હતા.
ગેસ માથે નથી મજા આવતી.
એમાં એવું છે કાલ
એમાં કઈ ફેર નથી લાગતો હવે. બસ કોને ખબર આમાં ખાલી કે પણ ગેસ શું છે, કારણ કે મોંઘો રહ્યો કે નહીં, એટલે ગેસ ઉપર સારા ન લાગે રોટલા. બાકી તો ગેસ ઉપર મજા આવે ખાવાની.
ઘડવાની મજા આવે.
હા, ધવાડો ન લાગે, તાપ ન કરવો પડે, કાંઈ કરવું ન પડે એટલે કા.
હા, કાંઈ નહીં, કાલ મેં ગેસ માથે કર્યા હતા. કાલ પણ 3 રોટલા બનાવવાના હતા.
હે, ગરમી થાય છે એટલે લગભગ તો વરસાદ હજી આવવાનો છે. તને કેમ લાગે?
ના, એને તો જવાનું છે, વરસાદ ન હોવો જોઈએ.
ત્યાં કેવું છે એ વાત હાચી. નેદવાનું છે હજી, નેદી નાખી બધું. હવે તાવડી તો મુકાઈ ગઈ છે. હવે અમારા બાજરાનો લોટનો ડબ્બો આવે છે, પેરમાં પડ્યો છે હજી એક. આવી ગયો બાજરાનો લોટ. લોટ લોટ. એટલે મરચું નાખવાનું છે. ઠીક, એવું છે.
આમાં છે ને મીઠું.
શું છે?
મીઠું.
મીઠું ન હોય, નિમક છે. હાસું કે છે ને, નિમક છે હવે.
એનું એને નિમક મીઠું બે એક જ થાય.
ના, થાય બે એક જ, પણ આમાં બે આમ મીઠું કે વધારે સારું પડે.
એવું છે. ક્યાં થઈ ગયા?
કાંઈ નહીં.
ક્યાં બેઠો ને ધવાડો થયો એટલે.
औरतों का काम मर्द नहीं करते.
ઓહો, અહીંયા ધવાડો લાગી ગયો. કામ નથી.
કહી દેવાય પાણી ન બનાવે.
ધવાડો કાંઈ નહીં, ખાલી ઘડીક થાય પછી તો કાંઈ થાય નહીં.
તો બેઠો તો
બેહવાનો જ છું. લે બેહો, લે લે, બસ બેહો લે.
બેઠો નહીં તો ખબર પડે મારે યાર કે રોટલા બને ત્યાં
રોટલા બનવાનું થઈ ગયું છે સાલું.
ચાલુ નથી થયું, તો મીઠું નાખ્યું પાણીમાં.
હા
નિમક નાખવું પડે ને,
હા, નિમક તો નાખવું જ પડે ને.
નકર સ્વાદ ન આવે રોટલામાં. મોળો લાગે મોળો.
વાહ ભાઈ વાહ.
લોટ છાડી નહીં બાંધવાનું,
રોટલાને લોટ બાંધે એમ આપનો હાથ બાંધી દે.
બાંધી દેવા પડે હેરખા ને તો
રોટલાને જેવો મસ્તીનો બનાવે ને એવો આપને લોટ બાંધી બાંધીને આપને એવા કરે હિરખા. શીખાઈ દે એવું છે. જો પેલા નિમક નાખી દે, પાણી નાખી દેવાનું, પછી આ રીતે બનાવવાનું. શીખાય નહીં હો, નકર તો આપને જ ઘડાવે રોટલા.
કેમ એવા રોટલા જેવી વસ્તુ છે કે છોકરાને ન આવડે.
બધું આવડે હો, રોટલા આવડી જાય, આવડી જાય.
કોણે કીધું? કોણે કીધું?
શીખવા બેહાય તો બધું આવડે. એવું કરવું ન હોય એટલે.
રોટલા કોણ બનાવે બિચારા? કોઈ કોઈ ઘડી દે એવું ન હોય તો બનાવે.
જો આ લોટ વધારે બંધાઈ ગયો હોય તો અહીં ટીંબા કરતા જવાના, પછી બીજો રોટલો બનાવીને તો આ ટીંબો પાછો એ ભેગો નાખી દેવાનો. એ રીતે કરવાનું રોટલા.
એવું ન હોય
તો
તો રોટલા ન કરે એમ કે ગૌઢા માણા. હું પેલા જેવડો કરવો ને રોટલો, હું એટલો જ લોટ બાંધતી પેલો કે મારે આવ્યું કે થોડોક લોટ વધારવાનો સાઈઝમાં.
એવું છે.
મેં કીધું કેમ? તો બીજા રોટલા નાખવા, હું બીજા નો બાંધી દેવાય કે ન હાલે એવો એમ કે આપણા ગામડામાં
એ આ શું છે કે આ રોટલો પડ્યો હોય ને એ રોટલો પાછો એમાં બાંધીને તો એ રોટલો એને જેવડો જ થાય એમ, એવું કંઈક છે.
એવું ન હોય તો ઝઘડો કરવો એમ થાય.
રોટલા મીઠા ટીપા ટપ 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 ટપ.
છોકરાઓને ન ક્યાંય પોગાય,
છોકરાને બાયું ને ક્યાંય ન પગાય.
છોકરાઓને ખબર હોય નહીં.
એ તો ભાઈ જેની માથે વીતતી હોય એને ખબર હોય.
તમારે રોટલા વાળવાના છે.
ના કાંઈ નહીં, હું નહીં વાળું.
તાર મોઢું જોતો કેટલો કષ્ટ હોય.
આપણું કામ નહીં રવાડામાં બેહવાનું, રવાડામાં બેહવાનું બાયુનું જ કામ. એટલે આપણે તો ખાલી અહીંયા બે આજે ખાલી પ્રેમ પ્રેમના છીએ આપણે, એટલે આપણે ઘડીક બેહવું પડે એમ છે, રોટલાનો વિડીયો લેવો પડે એમ છે, એટલે નકર આપણે બે નહીં. હાલો આપણે હજી તો રોટલા આગળ એક સડી જાય પછી આપણે ભાગીએ.
કેમ
દેશી રોટલા, દેશી રોટલા.
એવું છે?
ના તો શીખો તો આ સાઈડમાં લોટ વધારાનો છે.
ના રે ના, મારે કાંઈ ધંધો કરવાનો.
ક્યારેક હું ન હોય તમે બનાવો.
હમ હમ
હવે એમ થાય.
ના રે ના, આપણે કાંઈ ધંધો કરવી નથી.
શીખી જાવ ને.
હમ હમ
કઈ તમારે પાસે નહીં ઘડાવીએ.
હમ હમ કાંઈ નક્કી ન કહેવાય, પછી કઈ લ્યો તો એકાદો રોટલો મોકલી નાખો તો શું કરવાનું?
અમે ઘડી નાખીશું. તમારે ક્યાં જવું તમને કે?
હું હોય તો પછી તો નહીં એવો દુખાવો જ ચાલુ થઈ જાય તો પછી અમારે શું કરવાનું? એ અહીંયા જો કે અહીં માથું દુખે છે એમ થાય તો.
આનો આ રોટલો થઈ ગયો છે, હવે ક્યાં નાખવાનો?
હા, અહીં સુલામાં.
શું નહીં, હવે તાવડીમાં હોય.
હા, નાખી દે.
તમારે કીધું,
હા, તો એ તાવડી ક્યાં છે?
તમે ક્યાં કીધું?
તાવડી ક્યાં છે?
તાવડી સોળાની ઉપર.
હા, તે સુલામાં છે ને, તે પેલા તાવડી આડી ન આવે તેમાં નાખવાનું.
આલો રોટલો નાખતો,
ઓકે ડન.
નખાઈ ગયો રોટલો.
રોટલો તો નાખી દીધો છે તાવડીમાં.
હવે વાળવાનો તમારે છે.
ના રે ના, મારે કાંઈ વાળવાનું નથી.
કાંઈ નહીં, તમે કે વાળશો ને હું જ વાળ લે.
Okay okay, done done. બીજો રોટલો થઈ ગયો ચાલુ. તો હવે એમાં છે ને આ જો ટાઈપ કોઈ મૂક્યું છે એ એમાં નાખવાનો છે ભેગો. જ જ જ ઢોળી નાખ્યું ને પાણી.
પાણી આખું ઢોળાઈ ગયું. ના, હવે નતું એમાં.
ઠીક, તો વાંધો નહીં. રોટલો વાળી લીધો.
આ રોટલો વાળી લીધો કે તમે તો વાળશો નહીં.
હમ
પાછાના હાથમાં નાખવાનો, સાઈડ ચડી જાય ને.
હમ ખાવાનો પેલા આની પર ચડી ગયો, આની પર ઊંધો પાછો નાખ્યો. બે રોટલાનો તો મરો ઘડીક આમ થેમ આમ થેમ પસાડી પસાડીને રોટલાને પૂરો કરી નાખે.
એવું ન હોય, બે સાઈડ સરખો ચડાવવો પડે.
હમ.
એક સાઈડ ચડેલો કોઈ ખાય?
હા,
કોણ ખાય?
જાનવર.
જાનવરને ખબર પડે આ કાચો છે.
તો એ ખાય લે બિચારા, કઈ બોલે નહીં.
એ તો પછી ક્યાં જાય?
હમ
ન હોય એટલે હાલે એમ તો બિચારાને.
હમ.
જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
તો મિત્રો, જો તમને અમારો વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય માતાજી.